નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. હાલની અંદર તાજેતરની અંદર તમે જોવા જશો તો ગુજરાતની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારો જે વર્ગ છે, આ વર્ગ ખૂબ મોટો છે. તમને ખ્યાલ છે કે કોન્સ્ટેબલ હોય, તલાટી હોય, કે જેની અંદર કેટલા લાખોની અંદર જે છે તે ફોર્મ ભરાય છે. પણ તમને ખ્યાલ છે કે આનું તમે મેરિટ જ્યારે તમે જોશો ને ત્યારે તમને ખ્યાલ આવશે કે ખરા અર્થમાં વ્યવસ્થિત પ્રોપર પ્લાનિંગ સાથે જો તૈયારી કરેલી હોય તો પછી આપણે જોયું એ પ્રમાણે કે તલાટીની અંદર સોમાંથી ચાલીસ માર્ક લાવે તો પરીક્ષાની પરીક્ષામાં પાસ થઈ જવાય છે, નોકરી મળે છે, બરાબર. એટલે ટૂંકમાં કહું તો હાલનો જે વિદ્યાર્થી છે, આ વિદ્યાર્થીઓની પ્લાનિંગની અંદર જે છે એ થોડીક જે છે એ તમારે સુધારો કરવાની જરૂર છે. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે હમણાં જ થોડાક દિવસ પહેલાં જ કંડક્ટરનું જે મેરિટ આવેલું, આપણી ચેનલ સાથે લગભગ છે તે જીએસઆરટીસીની જે કાંઈ ભરતીઓ આવતી હોય તેની અપડેટ આપણે વધારે આપતા હોઈએ છીએ. તો એટલા માટે થોડાક દિવસ પહેલાં જે કંડક્ટરનું મેરિટ લિસ્ટ જાહેર થયું એની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું. લગભગ આપણી સાથે જ જોડાયેલા પેડ વિદ્યાર્થીઓ અઢીસો પ્લસ જે છે એ કંડક્ટરની અંદર જે છે એ નોકરી મેળવશે અને એમનું જે છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નામ આવી ગયું છે. તો તેમને પહેલાં તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમારા બધાના અઢળક મેસેજ આવેલા છે, બરોબર. આ જોઈને ખૂબ જ આનંદ થાય, કારણ કે અમે છે ને પ્રોપર વ્યવસ્થિત તૈયારી કરાવેલી અને ઘણા બધા વિદ્યાર્થીઓના એવા પણ મેસેજ આવેલા છે કે સાહેબ થોડાક માર્કે રહી ગયો, સાહેબ જો તમારી મોક ટેસ્ટ આપી હોત ને તો ફાયદો થાત, જે થોડા ઘણા માર્ક કપાઈ ગયા છે ને એ ન કપાત. તો હવે આજનો જે આ વિદ્યાર્થી છે જે તૈયારી કરે છે, આની અંદર ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જે માત્ર ને માત્ર યુટ્યુબના વિડીયો જોઈને તૈયારી કરે છે, અથવા તો ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હોય કે માત્ર પ્રોપર એક બુક ખરીદી લે અને પછી બુકના આધારે તૈયારી કરે છે. તો એમાંય ખાસ કરીને હવે અમારે અત્યારે તાજેતરની અંદર આપણે જોવા જઈએ તો હવે જીએસઆરટીસી હેલ્પર જે છે તે હેલ્પરની પરીક્ષા આવી રહી છે. તો વિદ્યાર્થીઓના સતત એવા કોલ આવતા હોય કે સાહેબ હેલ્પરની બુક મળશે, સાહેબ હેલ્પરની બુક મળશે. આપણે કહીએ કે હેલ્પરની બુક જે છે તે માત્ર એમસીક્યુ હશે, એનાથી તારાથી પાસ નહીં થવાય. તેમ છતાંય એ જ એનું એક માનસિક લેવલ એ રીતનો તૈયાર થઈ ગયો હોય છે કે બસ અમે એમસીક્યુ વાંચશું, અમે બુકમાંથી તૈયારી કરશું. તો તમે ક્યાં ભૂલ કરો છો, પછી પાછળથી રહી જશો. તો આવી બધી વસ્તુ અત્યારથી તમને હું જે છે એ પ્રિપેરેશનની અંદર તમારે કઈ રીતનું કરવું જોઈએ એનું થોડુંક જે છે એ પ્લાનિંગ આપીશ કે જેથી કરીને ભવિષ્યની અંદર જે છે તમારે બીજી નોકરીની રાહ ન જોવી પડે. પછી તમે થોડા ઘણા માર્કે રહી જાઓ. અત્યારે અઢળક એવા મેસેજ પડ્યા છે કે સાહેબ હવે જીએસઆરટીસીની કંડક્ટરની બીજી ભરતી ક્યારે આવશે? તમે જોશો મારું લાઈવ સેશનની અંદર હશે, એમાંય તમે કોમેન્ટ બોક્સની અંદર જોશો તો ખ્યાલ આવશે કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય કે સાહેબ હવે બીજી ભરતી ક્યારે આવશે? પણ તમે જો પ્રોપરલી તૈયારી કરી નાખી હોય તો તમારે બીજી ભરતીની રાહ જોવી પડે નહીં. અને એટલા માટે જે અત્યારનો જે વિદ્યાર્થી છે કે કોઈ પણ એક્સ વાય ઝેડ પરીક્ષાની તૈયારી કરતો હોય, બરોબર, કે આવનારા સમયની અંદર સીસી આવવાની હોય કે પોલીસ કોન્સ્ટેબલ હોય કે પીએસઆઈ હોય કે આ ઇવન કોઈ પણ બેન્કિંગની એક્ઝામ હોય અથવા તો રેલવેની મોટા પાયે એક્ઝામ ચાલતી હોય છે, અથવા તો એસટી નિગમની અત્યારે હાલની અંદર વાત કરું તો હેલ્પરની પરીક્ષા હવે આવશે, બરોબર, ટૂંક જ સમયની અંદર, એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટને ત્યારબાદ પરીક્ષા આવશે. ત્યારબાદ હવે નવી જે GSRTC ક્લાર્કની ભરતીઓ છે એ પણ કંડક્ટર ડ્રાઈવરનું પૂરું થાય એટલે તરત જ આવવાની છે. તો આવી બધી જે કાંઈ પરીક્ષાઓ આવે છે તો અત્યારથી આપણે કઈ રીતનું આયોજન કરવું જોઈએ, કેવી રીતે તૈયારી કરવી જોઈએ, એનો એક વ્યવસ્થિત જે છે એ માર્ગદર્શન તમને હું આજે આપવાનો છું. તો ઘણા બધા વિદ્યાર્થીઓ શું કરતા હોય છે કે માત્ર વિડીયો જોયા કરશે, ચાહે તમે કોઈ કોર્સ લીધો હોય કે ચાહે યુટ્યુબની અંદરથી તૈયારી કરતા હોય, તો એક વસ્તુ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, માત્ર વિડીયો જોઈને તમારું સિલેક્શન થશે નહીં, એનાથી તમારું મૂલ્યાંકન નહીં થાય. તમે વિડીયો જોઈ લીધો, ચાલો દોઢ કલાક બે કલાકનો વિડીયો છે કોઈ પણ ટોપિક ઉપર, બરોબર, ગુજરાતના ઇતિહાસનો મૌર્ય યુગ છે તો એની ઉપર આખો વિડીયો છે, તો આ વિડીયો તમે જોયો પણ એના ઉપરથી તમને કેટલું યાદ રહ્યું એનું મૂલ્યાંકન તમે કઈ રીતે કરશો, બરોબર છે? તો પહેલી વસ્તુ કે માત્ર વિડીયો તમારું સિલેક્શન નહીં કરાવે, બરોબર. વિડીયો જુઓ, કોઈ પણ ફેકલ્ટીના વિડીયો તમને ગમતા હોય તો વિડીયો જુઓ, બરોબર, પણ એ વિડીયો જે છે, દાખલા તરીકે મૌર્ય યુગ છે તો એ મૌર્ય યુગનો વિડીયો તમે જોઈ લીધો, ત્યારબાદ એનું જે છે એ રિવિઝન કરો અને ત્યારબાદ એ જ ટોપિકની એકવાર ટેસ્ટ આપો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ બરોબર છે, આમાંથી કેટલું આવડ્યું છે. અને એના એ અઠવાડિયે તમે ટેસ્ટ આપી હશે, પછી પંદર દિવસ પછી એની ટેસ્ટ ફરીથી આપશો ને તો એમાં એક બે માર્ક ઘટશે. કારણ કે શા માટે? તો કે આપણે જે તૈયારી કરી છે તે રિવિઝન નથી કર્યું એટલા માટે. તો પહેલી વસ્તુ, માત્ર ને માત્ર વિડીયોથી સિલેક્શન નહીં મળે. વિડીયો જુઓ, સાથે સાથે તમારે મેક્સિમમ પ્રેક્ટિસ કરવી પડશે, ટોપિક વાઇઝ પ્રેક્ટિસ કરવી પડશે. અને પ્રેક્ટિસ માટે જે છે એ કોઈ પણ એમસીક્યુ બુક તમારી પાસે હોય તો એનું સજેસ્ટ કરી શકો છો, અથવા તો કોઈ પણ એવી ટેસ્ટ સિરીઝ ખરીદી લો, અથવા તો કોઈ પણ એવો કોર્સ ખરીદો કે જેની અંદર તમને કમ્પ્લીટલી બધી વસ્તુઓ મળે છે. તમને વિડીયો મળે છે, એને એ ટોપિકની થિયરી મળે છે, એને એ ટોપિકનો ટેસ્ટ મળે છે, જેથી કરીને તમને શું થશે તો કે તમારું એક મૂલ્યાંકન વ્યવસ્થિત રીતે થઈ જશે, બરોબર છે? તો આ મોક ટેસ્ટ આપવી ખૂબ જ જરૂરી છે. અને એ પણ ખાસ યાદ રાખો, ઘણા બધા વિદ્યાર્થીઓ તો આલતુ ફાલતુ એટલી મોક ટેસ્ટો આપશે કે જે અભ્યાસક્રમને સંલગ્ન જ ન હોય. તમે કોઈ પણ મોક ટેસ્ટ આપો છો તો એ મોક ટેસ્ટ એટલા માટે આપવાની છે કે આવું ને આવું પેપર જો પરીક્ષામાં આવશે તો આપણે કઈ રીતે એટેમ્પ કરશું, કેટલા ટાઈમની અંદર એટેમ્પ્ટ કરશું, કયા ક્વેશ્ચન છોડી દીધા, કયા ક્વેશ્ચન એટેમ્પ્ટ કરવા, કેટલા કયા વિષયની અંદર કેટલા માર્ક લાવવાના છે. હું યુટ્યુબની અંદર જોઉં છું, ઉપર લખેલું હોય મોટા અક્ષરે કે કોન્સ્ટેબલ મોક ટેસ્ટ, અથવા તો ઉપર લખેલું હોય કે હેલ્પર મોક ટેસ્ટ, પછી અંદર તમે જુઓ ને તો દસ પંદર વિડીયોનું દસ પંદર એમસીક્યુ સોલ્યુશન કરેલા હોય અને પંદર વીસ મિનિટનો વિડીયો હોય. તો એ કઈ રીતે મોક ટેસ્ટ કઈ રીતે તે તમારી થઈ? મોક ટેસ્ટ એને કહેવાય મિત્રો કે તમારો જે અભ્યાસક્રમ છે આ અભ્યાસક્રમને સંલગ્ન જ એ પેપર હોવું જોઈએ ને એ પણ પેપર કેવું હોવું જોઈએ તો કે એ પેપર છે એની અંદર પ્રશ્નો જે છે એનાલિસિસ કરેલા હોવા જોઈએ, જૂના પેપર કઈ રીતના હતા એનું એનાલિસિસ હોવું જોઈએ. આ બધું કમ્પ્લીટલી હશે તો તમે તૈયારી કરશો. હવે જે તમારી મોક ટેસ્ટ લે છે એનું આખું જે જે એમ કહેવાય ને કે સરળ માધ્યમની અંદર આખું પેપર કાઢેલું હોય અને તમારે આ પેપરની અંદર જે છે એ અત્યારે તમે કોઈ મોક ટેસ્ટ આપતા હોય તો એની અંદર સોમાંથી તમારે એંસી માર્ક પણ આવતા હોય, પણ ત્યાં પેપર અઘરું નીકળ્યું તો એટલે મોક ટેસ્ટ તમે એવી આપો કે જે વ્યવસ્થિત એનાલિસિસ કરેલી હોય, જેમાં સરળ પ્રશ્નો પણ હોય, જેની અંદર મધ્યમ કક્ષાના પ્રશ્નો પણ હોય અને જેની અંદર અઘરા પ્રશ્નો પણ હોય. આવી મોક ટેસ્ટ જે છે એ વિદ્યાર્થી મિત્રો આપશો તો કોઈ વાંધો નહીં આવે. બીજું કે દાખલા તરીકે હેલ્પરનું ઉદાહરણ લઈશ, ખાસ કરીને અત્યારે હેલ્પરની ભરતી રિલેટેડ અમે જે તૈયારી કરાવીએ છીએ એટલા માટે કે હેલ્પરની અંદર તમે અભ્યાસક્રમ જોયો હશે તો ગુજરાતની ભૂગોળ છે, ગુજરાતનો ઇતિહાસ છે, આ સિવાય કરંટ અફેર છે, બરોબર, આ સિવાય સામાન્ય જ્ઞાન છે, આ સિવાય પાંચ પાંચ માર્કનું અંગ્રેજી અને ગુજરાતી પણ છે, દસ માર્કનું કોમ્પ્યુટર છે અને પચાસ માર્કનું ટેકનિકલ વિષય વસ્તુનું છે. તો મેં તમને જે કીધું ને એ કહેવાય એનો અભ્યાસક્રમ. આને આ જ પ્રકારનું પેપર હોય, મોક ટેસ્ટ હોય એ તમે આપો. પછી તમે મોક ટેસ્ટ આપતા હોય ને એમાં ઇતિહાસ છે એ ટોટલ બધું થઈને ચાર વિષય થઈને વીસ માર્કનું પૂછાવાનું છે, એની અંદર ખાલી એક જ મોક ટેસ્ટની અંદર ઇતિહાસ એને દસ પંદર ગુણોનો નાખી દીધો તો એનો કાંઈ ફાયદો જ નથી. એટલે બધા વિષયનું વ્યવસ્થિત એનાલિસિસ સાથે જે મોક ટેસ્ટ બનાવેલી હોય એવી મોક ટેસ્ટ આપજો, બરોબર છે. પહેલી વસ્તુ આ. મોક ટેસ્ટ ક્યારે આપવી? તો મોક ટેસ્ટ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ અભ્યાસક્રમ પૂર્ણ થાય ને ત્યારબાદ મોક ટેસ્ટ અપાય. દાખલા તરીકે ઇતિહાસ તમારે સંપૂર્ણ પૂરો થઈ ગયો, બરોબર, ટેકનિકલ વિષય વસ્તુનું બધું પૂરું થઈ ગયું, તો આ બધો અભ્યાસક્રમ વ્યવસ્થિત તમારે પૂરો થઈ જાય ને પછી આ ટેસ્ટ તમે આપશો ને તો તમને ખબર પડશે કે કેટલા માર્ક આવે છે. અત્યારે તમે આપી શકો, પણ અત્યારથી તમે આપશો ને તો તમારા માર્ક ઓછા આવશે ને માર્ક ઓછા આવશે ને તો તમારો કોન્ફિડન્સ ઘટી જશે. એટલે કોન્ફિડન્સ ઘટાડવો ન હોય, બરોબર, તો પહેલા બધા વિષય કમ્પ્લીટલી તૈયાર કરી નાખો, બધા કમ્પ્લીટલી ટોપિક વાઇઝ ટેસ્ટ આપી દો અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જે છે એ તમે મોક ટેસ્ટ આપી શકો છો. ઘણા બધા વિદ્યાર્થી એટલું બિનજરૂરી રીડિંગ કરશે, એટલું બિનજરૂરી રીડિંગ કરશે કે લગભગ એ પૂછાવાનું ન હોય તેમ છતાં અઢળક થોથા વાંચશે, બરોબર. હવે કોઈ પણ પરીક્ષા હોય તો એની અંદર તમે જોયું હશે, હમણાં અત્યારે હેલ્પરની જ આપણે વાત કરીશું, વધારે બીજી કોઈ ચર્ચાઓ નથી કરીએ, કારણ કે હેલ્પર વિશે મને વધારે માહિતી છે એટલા માટે. હેલ્પરનો અભ્યાસક્રમ તમે જોશો તો એની અંદર લખ્યું છે ગુજરાતી વ્યાકરણ, અને ગુજરાતી વ્યાકરણની અંદર કૌંસની અંદર લખેલું છે ધોરણ દસ કક્ષાનું, બરોબર છે. એટલે ધોરણ છ, સાત, આઠ, નવ અને દસ નું જે ગુજરાતી વ્યાકરણનું અથવા તો ગુજરાતી જે પુસ્તક આવે છે એની અંદર અલગથી આખો એક પોર્શન આવે છે ગુજરાતી વ્યાકરણ, અને એની અંદર જેટલા ટોપિક આપેલા છે વ્યાકરણના એટલા જ પછી તમારે ટોપિક કરવા જવાય, પછી વધારાના ટોપિક ન કરવા જવાય. પહેલા તમારે એ ઉદાહરણો જે આપેલા છે ચોપડીની અંદર, જીસીઆરટીની અંદર, બરોબર, ધોરણ છ થી દસની, તો એ તમારે પહેલા તૈયાર કરવું જોઈએ. પછી બીજા લીથા જે છે અલગથી ઘણા બધા છે જે ગુજરાતી વ્યાકરણની આટલી જાડી પાઠ્યપુસ્તક લઈને આવશે જેની અંદર બધું હોય, વ્યાકરણ હોય, સાહિત્ય હોય, શબ્દ ભંડોળ હોય, પણ આ બધી વસ્તુઓ તમારે પહેલા નથી કરવાની. તમે જે વસ્તુ અભ્યાસક્રમ સંલગ્ન અભ્યાસક્રમ સમજી અને એની સાથે સંકળાયેલી બાબતો પહેલા તૈયાર કરો. એટલે કહું છું બિનજરૂરી રીડિંગ ન કરશો મિત્રો, બિનજરૂરી રીડિંગ ન કરશો.
ખાસ કોઈ પણ જે ટોપિક છે એ ટોપિકને પહેલાં જે છે એ ઓથેન્ટિક પ્રૂફમાંથી રીડિંગ કરો, ઓથેન્ટિક પાઠ્યપુસ્તકમાંથી વાંચો, એને એ ટોપિકના એમસીક્યુની પ્રેક્ટિસ કરો, એને એ ટોપિકની ટેસ્ટ આપી દો, એટલે લગભગ આખો ટોપિક ક્લિયર થઈ જશે. તો આ રીતે બિનજરૂરી વધારાનું કોઈ પણ પ્રકારનું રીડિંગ કરશો નહીં. ઘણા બધા એવા વિદ્યાર્થીઓ મને અત્યારે હેલ્પરની કક્ષાની અંદર એટલા બધા ફોન આવે છે, કારણ કે હેલ્પરની જે ભરતી બહાર પડી છે એની અંદર ચૌદ જેટલા ટ્રેડ છે. આ ચૌદે ચૌદ ટ્રેડમાંથી પચાસ ગુણના પ્રશ્નો પૂછાવાના છે. તો હવે ચૌદ ટ્રેડમાંથી એક એક ટ્રેડના તો છસો છસો પેજની તો એક પીડીએફ છે, તો ચૌદ ટ્રેડ કઈ રીતે તૈયાર કરવા? તો આમાં તો ઘણું બધું વધારાનું હશે ને, તો એ વધારાનું નથી વાંચવાનું, કયું વાંચવાનું છે, શું વાંચવાનું છે, એનો અભ્યાસક્રમ પણ GSRTC નિગમે જ્યારે જૂની ભરતી બહાર પાડી હતી એની અંદર એ લોકોએ અભ્યાસક્રમ આપેલો હતો, બરોબર છે. તો એ જૂના અભ્યાસક્રમને આધારે છે એ તમે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી શકો. એમાં ટોપિક પણ આપેલા છે ટ્રેડના અલગ અલગ, અને એ ટોપિક પ્રમાણે આપણે કોર્સની અંદર જે છે ટેસ્ટ પણ લઈએ છીએ, એના વિડીયો પણ મૂકીએ છીએ, એની પીડીએફ પણ મૂકીએ છીએ ટોપિક પ્રમાણે, બરોબર. નહીંતર તો ચૌદ ટ્રેડ આપણે તૈયાર કરવા જઈએ તો લગભગ દસ વર્ષ જતા રહે, કારણ કે બે વર્ષે એક ટ્રેડ પૂરો થાય છે આપણે આઈટીઆઈનો. પણ એ વસ્તુ નથી કરવાની. મેં તમને વાત કરી એ પ્રમાણે બિનજરૂરી વસ્તુ ન કરશો મિત્રો. જેટલી જરૂરી છે, જેટલું ઇમ્પોર્ટન્ટ છે, જેટલું અભ્યાસક્રમની અંદર છે એટલી વસ્તુ તૈયાર કરજો, બરોબર. શું શું ન કરવું બધું કહેતો જાઉં છું. આ રીતે તમે પ્રોપરલી ચાલશો ને તો લગભગ પરીક્ષા આરામથી નીકળી જશે, બરોબર છે. બીજું, હવે ઘણા બધા શું કરશે કે બિનજરૂરી કન્ટેન્ટ તૈયાર કરશે પણ જરૂરી કન્ટેન્ટને તો મૂકી દેશે. તો જરૂરી કન્ટેન્ટને ક્યારે છોડવું નહીં. જે તમને એવું લાગે છે કે જૂના પેપરની અંદર વારંવાર પૂછાય છે, બરોબર, તો એ બધી વસ્તુઓ છે ફરજિયાત તૈયાર કરી લેવી. અને એના જે છે એ ટોપિક વાઇઝ તમારે જે છે વિડીયો જોઈ લેવા, એની ટેસ્ટ આપી દેવી, એનું રિવિઝન કરવું, આ ત્રણેય વસ્તુઓ ખૂબ જ અગત્યની છે, બરોબર. તમારે ટેસ્ટ આપવાની રહેશે, તમારે વિડીયો પણ જોવાનો રહેશે અને સાથે સાથે એનું રિવિઝન પણ કરવાનું રહેશે. હવે આની અંદર ખાસ કરીને અત્યારે યુટ્યુબની અંદર કે તમે જોશો તો અઢળક વિડીયો, એમ અઢળક વિડીયો તમે કોન્સ્ટેબલ રીતે એ રીતે લખશો તો એની કોન્સ્ટેબલના લગભગ અલગ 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 ગુજરાતની અંદર વાત કરું તો લગભગ ત્રીસક એકેડમીના એક કોન્સ્ટેબલ બાબતે છે ને પચાસ પચાસ વિડીયો હશે, બરાબર. તો આ કન્ટેન્ટ તો તમને મળવાનું જ છે, કન્ટેન્ટ તમને મળવાનું જ છે ગમે ત્યાંથી. યુટ્યુબ આવડું મોટું પ્લેટફોર્મ થઈ ગયું છે જેની અંદર તમને કન્ટેન્ટ અઢળક મળશે. પણ યાદ રાખજો કે આ કન્ટેન્ટ કેવું છે, આ કન્ટેન્ટ કેવું છે, આ બાબતો આપણે ખાસ પહેલાં છે ને જોઈ લેવાનું. કોઈ પણ તમે કોઈ બુક લેતા હોય તો એ બુકનો ડેમો જોઈ લેવાનો, એની અંદર કયું કયું કન્ટેન્ટ આપેલું છે એ જોઈ લેવાનું. તમે કોઈ કોર્સ ખરીદતા હોય તો એની અંદર જોઈ લેવાનું કે કઈ કઈ વસ્તુ મૂકેલી છે, કઈ રીતની વસ્તુઓ છે, વાતચીત કરીને પછી લેજો, બરાબર. ઘણા બધા વિદ્યાર્થીઓના મારામાં કોલ આવશે, હું એકેડમીના નામ નહીં લઉં, પણ લગભગ એ એકેડમીનો ભાવ ચાર હજાર, અમુક અમુક એકેડમીનો ભાવ છવ્વીસો છવ્વીસો રૂપિયા છે. અને એની અંદર એવું કહે છે કે સાહેબ અત્યારે છે કંઈ અપડેટ નથી આવતી કે તમારે કેટલું તૈયાર કરવું કંઈ આવતું નથી. તો આ વસ્તુ છે ને એ તમારે પહેલાં વિચારવું જોઈતું હતું, બરાબર. તો એટલા માટે કહું છું કે કન્ટેન્ટ તો અઢળક મળશે, પણ એ કન્ટેન્ટ જે છે એનું લેવલ કેવું છે, એની અંદર ટેસ્ટ હોય તો એ ટેસ્ટનું લેવલ કેવું છે, એના વિડીયો છે એ કેવા છે, એનું કંઈ એનાલિસિસ સાથે બનાવેલા છે કે કેમ, આ બધી વસ્તુઓ તમારે ખૂબ જાણવી જરૂરી છે. કારણ કે તમે છે ને પછી ગમે એટલી તૈયારી કરશો ને તો સિલેક્શન નહીં મળે. જે પૂછાવાનું નથી એ તમે વાંચશો તો કઈ રીતે તમારું સિલેક્શન થાય? એટલા માટે જે કન્ટેન્ટ અગત્યનું છે એવું કન્ટેન્ટ હોય ત્યાંથી જ વાંચવું, બિનજરૂરી કન્ટેન્ટ ન વાંચવું. અને ખાસ ઘણા બધા વિદ્યાર્થીઓ એકાદ કલાક મહેનત કરે, બે કલાક મહેનત કરે તો એનાથી થોડા ઘણા માર્કે તમે રહી જશો. જો તમે આ ફિલ્ડની અંદર આવ્યા જ છો, બરોબર, તો જો તમારી પરીક્ષા દૂર હોય, જેમ કે તમારી પરીક્ષા છ સાત મહિના પછી હોય, તમને ખ્યાલ છે કે જે પરીક્ષા દૂર છે, તો તમે જે છે એ સાઈડની અંદર કોઈ જોબ કે એવું કરી અને જે છે એ ત્રણ ચાર કલાક મહેનત કરતા હોય તો ઠીક છે. તો મિત્રો ખાસ યાદ રાખજો, પરીક્ષા જ્યારે નજીક હોય ત્યારે તમારે ઓછામાં ઓછી છ થી સાત કલાક મહેનત કરવી પડશે. અને મહેનતની અંદર પણ બધું આવી જાય. એની અંદર તમે વિડીયો જોતા હોય તો વિડીયો, એનો સાથે સાથે રિવિઝન, એની ટેસ્ટ, આ બધું એની અંદર ઇન્ક્લુડ કરું છું, બરોબર? એવું નથી કે સાત કલાક સતત વાંચન જ કરવું. વાંચન કરો, રિવિઝન કરો, ટેસ્ટ આપો, વિડીયો જોવો, આ બધું તમે કરી શકો છો. ખાલી ને ખાલી હું એમ નથી કહેતો કે તમે સાત કલાક ઓનલી ફોર રીડિંગ કરો, બરોબર છે? તો બધી વસ્તુ ખૂબ જ અગત્યની છે. જેમ જેમ પરીક્ષા નજીક આવે એમ વધારે ને વધારે ટાઈમ આપો. સિલેબસ પૂરો થઈ જાય તો એનું રિવિઝન કરવાનું, આખો સિલેબસ કમ્પ્લીટલી પૂર્ણ કરવાનો. ઘણા બધા શું કરે છે કે આપણે કંડક્ટરનું જ ઉદાહરણ લઈએ તો કંડક્ટરની અંદર પહેલાં જ્યારે પરીક્ષા નહોતી આવી ત્યારે અઢળક વિદ્યાર્થીઓ એવા હતા કે સાહેબ કહેતા કે સાહેબ ઇંગ્લિશ મને નથી આવડતું, બાકીનું બધું મને આવડે છે, નેવું માર્કનું મને આવડે છે, પણ દસ માર્કનું ઇંગ્લિશ નથી આવડતું, શું એ દસ માર્કનું હું છોડી દઉં તો ચાલે કે કેમ? તો અત્યારે આ કોમ્પિટિશનની અંદર એ વસ્તુ નહીં ચાલે. ભલે પાંચ માર્કનું તમે હેલ્પરની અંદર જુઓ, પાંચ માર્કનું અંગ્રેજી છે, પાંચ માર્કનું ગુજરાતી છે, તો એ કરવું તો પડશે તમારે, બરોબર? અને એમાંય હેલ્પરની અંદર તમારે કદાચ આઈટીઆઈ કે એપ્રેન્ટિસના ટકાવારી ઝાઝી વધારે થતી હશે, બરોબર, તો તમે અત્યારે લેખિત પરીક્ષાની અંદર ઓછા માર્ક લાવશો તોય ચાલે, પણ તમે સાવ નોર્મલ લેશો ને પછી ખબર છે ને મેક્સિમમ ચાલીસ માર્કે તો તમે પાસ થશો, ચાલીસથી નીચે માર્ક હશે તો તમારું મેરિટમાં નામ જ નથી આવવાનું. એટલે પાસિંગ માર્ક જ ચાલીસ છે, સિલેક્શન મેળવવા માટે તો વધારે લાવવા પડશે. પણ અમુકને એવું હોય કે અમારે તો આઈટીઆઈ અને એપ્રેન્ટિસની અંદર વધારે ટકાવારી છે એટલે અહીંયા તો સાવ ઓછા માર્ક લાવશો તો સિલેક્શન થશે, તો એ તમારો ભ્રમ છે. તમારે ઓછામાં ઓછા પાસિંગ થવા માટે ચાલીસ માર્ક તો લાવવા જ પડશે. એટલા માટે કહું છું કે તૈયારી જે છે એનો ટાઈમિંગ વધારજો. અત્યારે તમે બે કલાક તૈયારી કરતા હોય તો એવું નહીં ચાલે, થોડીક મહેનત કરી ચાર પાંચ છ કલાક મેક્સિમમ દિવસે ને દિવસે જેમ જેમ પરીક્ષા નજીક આવે એમ સમયગાળો છે એ થોડોક વધારે આપજો. ટોપિક મુજબ તૈયારી ખાસ કરજો, ટોપિક મુજબ તૈયારી ખાસ કરજો. ઘણા શું કરે કે ઘણાને એવું હોય કે બસ એક કલાક વાંચી લીધું એટલે પૂરું. મિત્રો આવું ન હોય, એક કલાક વાંચી લીધું એટલે પૂરું એવું ન કરતા, ખાસ ટોપિક મુજબ તૈયારી કરો. એમ વિચારો કે દાખલા તરીકે જે છે એ મારે આજે જે છે એ કોઈ એક ટ્રેડનો કે કોઈ ગુજરાતી વ્યાકરણની અંદર છંદ નામનો જે ટોપિક છે, આ છંદ નામનો ટોપિક પૂરો કરવો છે, તો એ જ્યાં સુધી ટોપિક પૂરો ન થાય ત્યાં સુધી વાંચો. પછી એવું નથી કરવાનું કે ચાલો મારી પાસે એક કલાક છે, એક કલાકની અંદર છંદ નામનો ટોપિક પૂરો કરવાનો છે. એમ કરશો ને તો થોડુંક ઝડપય રહેશે અને તમે થોડુંક ગોખશો કે ભૂલાવાની શક્યતાઓ રહેશે. પણ પ્રોપરલી આખો ટોપિક વ્યવસ્થિત પૂરો થઈ જાય, એની પ્રેક્ટિસ થઈ જાય, થોડા ઘણા ઉદાહરણો જે છે એ તમે જોઈ લો, આ રીતનું કરશો ને તો તમને ટોપિક વાઇઝ તમારું સિલેબસ ઝડપથી પૂર્ણ થશે, બરોબર? પછી ઓલું એવું થશે કે સિલેબસ પૂરો થઈ જશે પણ પછી પાછળથી ટેસ્ટ લઈશું તો માર્ક નહીં આવે, કારણ કે તમે ગભરાવટની અંદર કે ઉતાવળની અંદર તૈયારી કરી છે એટલા માટે. એટલે ટોપિક મુજબ તૈયારી કરો, જે ટોપિકને પકડ્યો છે ને ટોપિક સંપૂર્ણતઃ પૂરો થઈ જાય ત્યાં સુધી છે એને રીડિંગ કરો. બીજું, શરૂઆતની અંદર જ વાત કરી કે થોડીક જે છે એ તમારામાં ધીરજતા હોય એનો અભાવ અત્યારના વિદ્યાર્થીઓની અંદર તમને જોવા મળે કે તે ધીરજ ન રાખી શકે, બરોબર? થોડુંક પરીક્ષાનું લેટ થાય કે એવું બધું થાય ને તો તરત જ જે છે એ તૈયારી છોડી દે, અથવા તો જે છે એ નોકરીમાં લાગી જાય, બીજા ફિલ્ડમાં ચડી જાય. તો આ ફિલ્ડમાં તમે આવ્યા છો તો એવું યાદ રાખજો કે જ્યાં સુધી તમારી પરીક્ષા નથી આવતી ત્યાં સુધી તમારે સતત અને સખત મહેનત કરવાની છે, બરોબર છે? જ્યાં સુધી પરીક્ષા નથી આવતી ત્યાં સુધી તમારે સિલેબસ પૂરો થઈ ગયો હોય તો રિવિઝન ચાલુ રાખવાનું છે, ટૂંકમાં મૂકવાનું નથી. જો તમે દસથી પંદર દિવસ વચ્ચે મૂકી દીધું તો પછી ફરીથી આની અંદર જે છે એ જોડાવવું અઘરું પડશે ને ફરીથી આખો અભ્યાસક્રમ નવેસરથી કરવો પડશે. એટલા માટે જે છે એ ફિલ્ડ છોડશો નહીં દોસ્તો, બરોબર? તમારો અભ્યાસક્રમ પૂરો થઈ ગયો છે, રોજ એક બે કલાક એક બે કલાક રિવિઝન કરો, એનો કોઈ વાંધો નથી, પણ સાવ મૂકતા નહીં, બરોબર? અને તમારી ભૂલોને સુધારવાનો પ્રયત્ન કરો. આખો અભ્યાસક્રમ પૂરો થઈ જાય પછી મોક ટેસ્ટ આપો, મોક ટેસ્ટની અંદર શું ભૂલો પડી છે એ આપો, એ એનું સોલ્યુશન કરો, ક્યાં ભૂલો પડે છે. આમ ઘણા બધા વિદ્યાર્થીઓ શું કહે કે ગણિત હોય તો ગણિતની શોર્ટકટ ટ્રીકો શીખી લે અને પછી એમ વિચારે કે અમે જે છે પરીક્ષાની અંદર એપ્લાય કરશું, તો પરીક્ષાની અંદર પછી એપ્લાય ન થાય. તમે અત્યારથી જે છે ત્યાં તમારા ચોપડાની અંદર કે મોક ટેસ્ટ આપો એની અંદર એપ્લાય કરતા થશો ને તો તમારી ટેવ ત્યાં પડી જશે. એટલે અત્યારે તમે અભ્યાસક્રમ પૂરો કરી નાખો, ટોપિક વાઇઝ ટેસ્ટ આપી દો, પછી છેલ્લે મોક ટેસ્ટ આપો. મોક ટેસ્ટની અંદર ક્યાં ભૂલો પડે છે, કયા વિષયમાં મારે ઓછા માર્ક આવે છે, આ બધી વસ્તુઓ જે છે એ તમે કરજો. જે લોકો હેલ્પરની તૈયારી કરે છે ને બધી વસ્તુ આપણા કોર્સની અંદર આપી છે, ટોપિક વાઇઝ ટેસ્ટ આપી છે, વિડીયો છે રેકોર્ડેડ ફોર્મની અંદર, આ સિવાય થિયરીની પીડીએફો આપી દીધી છે, આ સિવાય ટોપિક વાઇઝ એમસીક્યુ પણ આપી દીધા છે. એટલે તમારે કોઈ વસ્તુ કરવાની જરૂર નહીં પડે. મોક ટેસ્ટ જે છે એ આપણે એક તારીખથી મૂકવાની શરૂ કરીશું. કોર્સની અંદર જે લોકોએ કોર્સ લીધો છે પાંચ મોક ટેસ્ટ તમને આપવાની છે. એક પહેલી મોક ટેસ્ટ છે તે ગુજરાતના સમગ્ર વિદ્યાર્થીઓ માટે જે છે એ આપણે ફ્રી રાખીશું, બરોબર છે? એટલે પહેલી ટેસ્ટ તમે ફ્રીમાં આપો ને એટલે તમને આઈડિયા આવે કે ભાઈ હેલ્પરનું પેપર આ રીતનું હોઈ શકે, આવા આવા પ્રશ્નો એની અંદર આવી શકે. તો આ બધી વસ્તુઓ જે છે એ તમે જોઈ શકશો. તો મોક ટેસ્ટ ખાસ આપજો, એના ઉપરથી એનાલિસિસ કરજો, મિસ્ટેક જે કરો છો એને સુધારો કરજો. બીજું કે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ વીડિયો જોવે તો પહેલાં આખા ટોપિકના, મતલબ કે આખા ઇતિહાસ હોય તો ઇતિહાસના બધા વીડિયો જોઈ લે, અથવા તો એની ટેસ્ટ આપવાની હોય તો બધી એક સાથે ટેસ્ટ આપી દે. તો આ રીતનું તમે ન કરશો મિત્રો. સાથે સાથે તમે ટેસ્ટ આપતા જશો તો તમને વધારે બેટર રહેશે, કેટલું યાદ રહેશે એ પણ તમને ખ્યાલ આવશે. અને છેલ્લે એટલું કહીશ કે જો તમે આ ફિલ્ડની અંદર આવ્યા જ છો, બરોબર, અને થોડા ઘણા માર્કે પછી રહી જશો તો એ તમારી મહેનતમાં કંઈક કચાશ છે. એટલે પહેલેથી મેં પ્રમાણે મેં જે કીધું એ પ્રમાણે પ્લાનિંગ કરશો તો લગભગ જે છે એ પરીક્ષાની અંદર ભૂલો નહીં કરો. ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે આવી નાનકડી ભૂલો કે ખાલી વિડીયો જોતા હોય કે ખાલી એક ચોપડી લઈને બેસી ગયા હોય, તો આવું ન કરતા. આ ફિલ્ડની અંદર આવ્યા છો તો સંપૂર્ણ એનાલિસિસ સાથે આવજો. થોડુંક એકાદ દી એવું લાગે ને કે મારે પ્લાનિંગ કરવું છે, એકાદ બે દિવસ લેજો, બુકો જુઓ બધાની, કયા કયા પ્રકાશનની બુકો માર્કેટની અંદર અવેલેબલ છે, એની અંદર કેવું કન્ટેન્ટ છે, કેવા કોર્સ અવેલેબલ છે, આ બધું ખાલી જુઓ. મિત્રોએ કોર્સ લીધો હોય તો એને પૂછો, બરાબર. આ બધું વ્યવસ્થિત એનાલિસિસ કરીને પછી તૈયારી સ્ટાર્ટ કરો અને પછી પ્લાનિંગ સાથેની તૈયારી સ્ટાર્ટ કરશો એટલે સ્માર્ટ વિદ્યાર્થી જે છે એ આરામથી જે છે એ પરીક્ષા પાસ કરી દેશે. તો આજ તમને મારે સમજાવવું હતું, ઘણા બધા વિદ્યાર્થીઓના કંડક્ટરના જે રિઝલ્ટ આવ્યા પછી નેગેટિવ મેસેજ હતા કે સાહેબ આટલા માર્કે રહી ગયો ને હવે કંઈ સૂઝતું નથી ને શું કરવું મારે. તો એવા બધા વિદ્યાર્થીઓ માટે ખાસ, અને જે વિદ્યાર્થીઓ અત્યારે તૈયારી કરે છે એવા બધા વિદ્યાર્થીઓને પણ હું સજાગ કરું છું કે તમે હવે આવી ભૂલ ન કરતા. આવનારા સમયની અંદર આવી ભરતીઓ ક્યારે આવે, શું આવે, કંઈ નક્કી જ નથી હોતું. એટલે જ્યારે તક મળી છે ત્યારે આ તકનો લાભ લેજો. જે લોકો હેલ્પરની તૈયારી કરે છે એવા વિદ્યાર્થીઓને ખાસ કહીશ કે આપણે Gujarat Gyan એપ્લિકેશનની અંદર હેલ્પરનો સંપૂર્ણતઃ કોર્સ છે તે એકદમ નોમિનલ પ્રાઇસની અંદર મૂકેલો છે, બરોબર. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરીને પેમેન્ટ કરી શકો છો. આપણો વધારે માહિતી માટે નંબર પણ આપેલો છે, જેની અંદર બધી વસ્તુ મેં તમને સમજાવી એ પ્રમાણે એનાલિસિસ સાથે ટોટલી વસ્તુ અંદર મૂકેલી છે, જેની અંદર અલગથી કોઈ મટીરિયલ્સ તમારે ખરીદવાની જરૂર નહીં પડે. અને આપણી જે છે એમસીક્યુની બુક જે છે એ પણ તૈયાર થાય છે, તો જે લોકો એમાંથી આપણો કોર્સ લઈને તૈયારી કરી નાખી હશે એને એમસીક્યુ પછી સોલ્વ કરશે ને તો એમને પ્રોબ્લેમ નહીં થાય. પણ જે લોકોએ સાવ તૈયારી જ નથી કરીને ડાયરેક્ટ એમસીક્યુ સોલ્વ કરશે તો એમને થોડોક પ્રોબ્લેમ થઈ શકે, કારણ કે ગમે એટલા એમસીક્યુ હોય તમે એમસીક્યુથી પરીક્ષા પાસ નહીં કરી શકો, એ વાસ્તવિકતા છે. તમારે એની થિયરી સમજવી પડે, એનો કોન્સેપ્ટ સમજવો પડે અને ત્યારબાદ એમસીક્યુની તમારે પ્રેક્ટિસ કરવાની હોય છે. તો ખાસ દરેક વિદ્યાર્થીઓને વિનંતી છે કે પ્રોપરલી તૈયારી કરો અને આ રીતે ક્રમશઃ મેં તમને જણાવ્યું એ પ્રમાણે પ્રિપેરેશન કરશો તો અવશ્ય તમને ફાયદો થશે. તો આવું કંઈક ને કંઈક નાની મોટી બાબતો કે પરીક્ષાની અંદર તમને ફાયદો થાય એ બાબતો તમારા સુધી અમે પહોંચાડતા રહેશું. Gujarat Gyan ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય સબસ્ક્રાઇબ કરી દો, બાજુનું બેલ આઇકન ઓન કરી દો, જેથી કરીને અવનવા વિડીયો જે છે એ તમારા સુધી ઝડપથી પહોંચી જાય. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ. તમામ ભરતીના જે કાંઈ અપડેટ્સ કે કોઈ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સની અંદર જે છે તે કરી શકો છો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.